હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વર તાલુકા સેવા સદન ખાતે 51.63 લાખ પૈકી 21.95 લાખનું સીસું ચોરી થયું હોવાનું સામે આવ્યું છે. કુલ 25,000 કિલો પૈકી 12,545 સીસુની ચોરી થઈ હોવાનું બાદ રાજ્ય વેરા અધિકારીને ખબર સુદ્ધા પડી નથી. ઘટના અંગે રાજ્ય વેરા અધિકારી સાગબારા મોબાઈલ સ્ક્વોડ ફરિયાદ આધારે બી ડિવિઝન પોલીસે તપાસ શરૂ કરી હતી.
બનાવની વિગતો અનુસાર ગત 24મી ઓક્ટોબર 2024ના રોજ રાજ્ય વેરા અધિકારી સાગબારા મોબાઈલ સ્ક્વોડ દ્વારા હાઈવે ઉપર વાહન ચકાસણી દરમિયાન એક ટ્રક જીએસટી કાયદાની કલમ 130 હેઠળ ડિટેન કરી માલ અંગે જરૂરી દંડ અંગે વેપારી અને ટ્રાન્સપોર્ટરને નોટિસ ફટકારી હતી, પણ તેમના દ્વારા ક્લેમ ના કરી આજ દિન સુધી પરત લેવા આવ્યા ન હતા અને જે ટ્રક તાલુકા સેવા સદન મામલતદાર કચેરી ખાતે મૂકી હતી, જેમાં 26 એપ્રિલ 2025ના રોજ છેલ્લે મુદ્દામાલની ચકાસણી થઈ હતી, ત્યારે સંપૂર્ણ માલ અંદર કુલ 25,005 કિલો કિંમત રૂપિયા 51.63 લાખ રૂપિયાનો હતો. દરમિયાન ગત રોજ પોલીસ દ્વારા આ અંગે જાણ કરતા મુદ્દામાલમાંથી 12,545 સીસુનો જથ્થો ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું, જેની કિંમત અંદાજે 21.95 લાખની કિંમતનું સીસું ચોરી થયું હોવાનું સામે આવી રહ્યું છે. જે અંગે રાજ્ય વેરા અધિકારી સાગબારા મોબાઈલ સ્ક્વોડ અધિકારી પૂંજાજી સંકાજી ઝાલા દ્વારા બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ગતરોજ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ દ્વારા અલાઉદ્દીન ઉર્ફે ટીપુ જલીલ કુરેશી, ઇમરાન અકબર મુનશી ચૌધરીને અને ભંગારના વેપારી બિલાલ અહેમદ શાહની ધરપકડ કરી હતી. જ્યારે તેમની પૂછપરછ દરમિયાન ચોરીમાં અન્ય સામેલ નવસાદ અને એઝાઝ અહમદ નિસાર સિદ્દીકીને વોન્ટેડ જાહેર કર્યા હતા. જ્યારે પોલીસે સીસુની 31 પ્લેટ 680 કિંમત કિલો કિંમત રૂપિયા 1.36 લાખ, ઓગાળી નાખેલું સીસું 1050 કિલોગ્રામ 2.10 લાખ રૂપિયા મળી કુલ 1730 કિલોગ્રામ સીસું 3.46 લાખ રૂપિયાનું ચોરી થયેલું સીસું જપ્ત કર્યું હતું. આ જ ગુનામાં બી ડિવિઝન પોલીસે વધુ બે આરોપી આસિફ અબ્દુલ બારી ચૌધરી અને અભિષેક ઉર્ફે સાહિલ નંદનભાઈ સિંઘની પણ ધરપકડ કરી હતી. વધુ બે આરોપીની પૂછપરછમાં નવો વળાંક આવતા ઝડપાયેલ ચોર ઇમરાન અને બંને ભંગારિયાને વેચ્યા બાદ તેની પાસે સીસુ ક્યાંથી લાવ્યા તે જાણી લીધું હતું. તેઓ પણ વહેતી ગંગામાં હાથ ધોતા હોય એમ જાતે જ ટ્રકમાંથી સીસુ ચોરી લાવ્યા હોવાનું સામે આવતા સીસુ ચોરીમાં બંને ભંગારિયાની બીજી ગેંગની પણ સંડોવણી સામે આવી રહી છે. તસ્કરોએ 26 એપ્રિલ 2025થી 17 જૂન 2025 દરમિયાન ચોરીને અંજામ આપી ફૂલ લોડેડ ટ્રકમાંથી અડધી ટ્રક ખાલી કરી નાખી હતી.